તમારા બધાનું સ્વાગત છે આ વિડીયો લેક્ચરમાં. આજે ચેપ્ટર વન દ્રાવણો ધોરણ બાર, એના અંદર બહુ મહત્ત્વનો અને ઇમ્પોર્ટન્ટ દાખલો ઘણી વખત એક્ઝામમાં પૂછાયેલો છે, બરાબર? ઉદાહરણ કયું છે? તો એક પોઈન્ટ બાર કોયડો છે અને most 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 I M P કહું તો ચાલે. તો બોર્ડમાં તો પૂછાવાની શક્યતા છે અને આ પરીક્ષામાં પૂછાવાની શક્યતા છે. એક એક સ્ટેપમાં આગળ વધીએ. ચોપડીમાં થોડી ખબર પડે એવી નથી, પણ આના અંદર ખબર પડી જશે. ઓકે, તો પહેલાં તમારે કામ શું કરવાનું? અસામાન્ય મોલર દર ગણવાનું. અસામાન્ય મોલર દર ગણવું ઇઝી છે. એમ ટુ બરાબર આપણા સૂત્ર છે કે એફ ગુણ્યા ડબલ્યુ ટુ ગુણ્યા હજાર ભાગ્યા ડેલ્ટા ટી એફ ગુણ્યા ડબલ્યુ વન. હવે અહીંયા આપેલી વિગતમાંથી આપણને ખબર છે પચીસ ગ્રામ આપ્યું છે અને અહીંયા બે ગ્રામ બેન્ઝોઇક એસિડ આપ્યું છે. તો બે ગ્રામ ઉપરથી મેં તમને શીખવાડેલું છે, જો ઓછું છે તો આપણને ખબર પડી જાય કે આ શું છે? ડબલ્યુ ટુ. આ શું છે? W one. Ready? આગળ વધો. એના પછી શું આપેલું છે? તો ઠાર બિંદુ અવનયન આપણને આપેલું છે. કેટલું આપેલું છે? એક પોઈન્ટ બાસઠ કેલ્વિન. એક પોઈન્ટ બાસઠ કેલ્વિન ડેલ્ટા ટી એફ મળી જાય. રેડી આપણને? પછી આગળ વધો, શું આપેલું છે? તો મોલર અવનયન અચળાંક આપેલું છે, તો એ કેટલું છે? ચાર પોઈન્ટ નવ. રેડી? હવે ચાર પોઈન્ટ નવ શું છે? તો કે એફ છે. શું છે? કે એફ. તો આપણને મળતી વિગતો બધી મળી ગઈ છે, તો એમ ટુ ગણવું હવે આસાન થઈ ગયું, બરાબર? અહીંયા વેલ્યુ લખી દીધું. ડબલ્યુ વન કેટલું છે? તો પચીસ ગ્રામ છે. ડબલ્યુ ટુ બે ગ્રામ છે. ડેલ્ટા ટી એફ એક પોઈન્ટ બાસઠ અને કે એફ કેટલું છે? ચાર પોઈન્ટ નવ, જે બધું આપેલું જ છે. ઓકે, આ બધાનો ઉપયોગ આ સમીકરણમાં કરીએ તો સીધું આપણા પાસે એક વેલ્યુ આવે છે. શું? એમ ટુ. એમ ટુ કેટલી આવે છે? બસો એકતાલીસ પોઈન્ટ સત્તાણું ગ્રામ પર મોલ આવી ગયા. આ શું ગણ્યું તમે? એમ ટુ ગણ્યા કયા કહેવાય? અસામાન્ય મોલર દર. હવે સામાન્ય મોલર દર ગણવું હોય તો સૈદ્ધાંતિક કહેવાય. સીધા સૂત્ર ઉપરથી ગણી દઈએ તો સૂત્ર કયું છે? બેન્ઝોઇક એસિડનું C six H five C double O H નો મોલર દર ગણવું છે, તો આ તો આપણને આવડે જ છે, અગિયારમા ધોરણથી શીખતા આવ્યા છીએ. કાર્બન કેટલા છે ટોટલ જોઈ લો, તો કે છ અને એક સાત કાર્બન છે, તો સાત કાર્બન મૂકી દઈએ. હાઇડ્રોજન કેટલા છે? પાંચ ને એક છ, તો છ હાઇડ્રોજન મૂકી દો. ઓક્સિજન કેટલા છે? તો કે બે, તો બે ઓક્સિજન મૂકી દો. ઓકે, કાર્બનના કેટલા મૂકીએ છીએ? બાર મૂકીએ છીએ, બરાબર? હાઇડ્રોજનના કેટલા? તો એક, અને ઓક્સિજનના કેટલું મૂકીએ છીએ? દળ સોળ મૂકીએ છીએ. આ બધાનો સરવાળો કરશો એટલે સીધો આવશે એકસો ને બાવીસ ગ્રામ પર મોલ. ઓકે, હવે સીધું આઈ વનટોપ અવયવ આઈ શોધવાનું સૂત્ર મૂકીએ તો વનટોપ અવયવ આઈ શોધવું હોય તો શું છે સૂત્ર આપણા પાસે? તો વનટોપ અવયવ આઈ બરાબર સામાન્ય મોલર દર ભાગ્યા અસામાન્ય મોલર દર. હવે સામાન્ય મોલર દર કયું? તો આપણે આ લાયા એ સામાન્ય મોલર દર, તો એકસો બાવીસ સામાન્ય મોલર દર છે. અસામાન્ય મોલર દર કયું છે? તો બસો એકતાલીસ પોઈન્ટ સત્તાણું અસામાન્ય મોલર દર. બંનેની વેલ્યુશન મૂકી દો. જે બી વેલ્યુશન અહીંયા મૂકી કે આઈ બરાબર એકસો બાવીસ અપોન બસો એકતાલીસ પોઈન્ટ સત્તાણું, તો આપણા પાસે એક વેલ્યુ આવી કે આઈ is equal to કેટલા આવ્યા? ઝીરો પોઈન્ટ પાંચસો ચાર. ઓકે, તો એનો ઉપયોગ આપણે ક્યાં કરીશું? સીધે સીધું મેં તમને સુયોજન અને વિયોજન અંશ માટેનું સૂત્ર લખાયેલું છે. રેડી? તો સુયોજન અંશ માટેનું જે સૂત્ર છે એના અંદર ઉપયોગ કરીએ. વન માઇનસ આઈ કૌંસ કરીને પછી શું છે? N upon N minus one, બરાબર? તો આ સૂત્રનો સીધો ઉપયોગ કરીએ. સીધે સીધો ઉપયોગ કરી અને આપણે વેલ્યુ મૂકી દઈએ. આઈ તો આપણે શોધીને લાયા છે. આઈ કેટલો આવ્યો આપણા ભાઈ?
હા, ઓકે. તો એન શોધવા માટે મેં તમને શીખવાડેલું છે. ઓકે, એન ગણવો હોય તો સરળ છે. જો એન શું બતાવે? તો જેટલા ઘટકોનું સુયોજન થયું હોય અથવા તો જેટલા ઘટકોનું વિયોજન થયું હોય. હું એમ કહું કે કેસીએલ, જો કેસીએલ માટે એન કેટલો આવશે? તો બે જ આવશે. કે પ્લસને સીએલ માઇનસ છૂટો પડે ને. તો અહીંયા કેટલાનું સુયોજન થયું? તો કે બે ઘટકનું. બે સી સિક્સ એચ ફાઇવ હોય અને એ એકબીજા સાથે જોડાય હાઇડ્રોજન બંધથી, બરાબર? તો એક ઘટક થઈ ગયો હોય, એટલે બે ઘટકનું સુયોજન થયું. માટે અહીંયા એન is equal કેટલા લઈશું? બે લઈશું. એ બંને વેલ્યુ જો ઉપરના સમીકરણ એકમાં મૂકી દેશો તમે, તો એ બંને વેલ્યુ મૂકો એટલે તમારા પાસે જવાબ કેટલો આવે છે? પોઈન્ટ નાઇન નાઇન ટુ આવે છે. હવે આની ટકાવારી પ્રમાણ કાઢવી છે. હવે ટકાવારી પ્રમાણ કાઢવી સિમ્પલ, તો શું કરીશું? ગુણ્યા સો કરી દો. જેવું ગુણ્યા સો કરશો એટલે સીધો જવાબ આવી જશે નવ્વાણું પોઈન્ટ બે, એક્ઝેક્ટલી વેલ્યુ આવી જશે, બરાબર? તો આ દાખલો મોસ્ટ આઈએમપી છે, બહુ સરળ દાખલો છે, કશું છે નહીં. બે વખત શું ગણવાનું છે? એમ ટુ ગણવાનું છે, એના ઉપરથી આઈ લાવવાનું. એન તો આપણને ખબર પડી જાય છે, સુયોજનથી હોય, સીધું સૂત્રમાં મૂકી દો, સીધો જવાબ આવે છે. રેડી? તો બહુ સરળ અને સારો દાખલો છે. આગળના વિડીયોમાં ફરી મળીએ છીએ, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત. ઓકે.